નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર 1193થી 1199, ભચાઉ 1190થી 1226, ઉપલેટા 1190થી 1221, ધાંગધ્રા 1207થી 1218, ભિલોડા 1150થી 1200, સાવરકુંડલા 1100થી 1182, કુકરવાડા 1170થી 1239, વડગામ 1221થી 1230, ધારી 900થી 1101, અમરેલી 1050થી 1194, કલોલ 1210થી 1241, માંડલ 1180થી 1220, પાંથાવાડા 1180થી 1139, જામજોધપુર 1000થી 1216, જોટાણા 1195થી 1216, પાટણ 1180થી 1241, રાજકોટ 1081થી 1219, બાબરા 1010થી 1135, વડાલી 1210થી 1238, હળવદ 1182થી 1229, ડીસા 1205થી 1235, ખેડબ્રહ્મા 1205થી 1230, મોડાસા 1130થી 1222, ઢીમા 1205થી 1235, જેતપુર 1050થી 1231, કડી 1180થી 1240, વિસાવદર 1015થી 1151, દિયોદર 1220થી 1236, બહુચરાજી 1200થી 1230, પાલનપુર 1219થી 1245, હિંમતનગર 1220થી 1246, બાવળા 1160થી 1225, આંબલીયાસણ 1194થી 1224, મહેસાણા 1190થી 1237, સિદ્ધપુર 1140થી 1241, ગોંડલ 900થી 1236, ભુજ 1205થી 1223, પાટડી 1207થી 1214, ગુંદરી 1207થી 1235, ભાવનગર 1000થી 1188, ભીલડી 1200થી 1230, માણસા 1180થી 1240, ધાનેરા 1170થી 1236, પિલુડા 1210થી 1227, ચાણસ્મા 1163થી 1234, હારીજ 1200થી 1237, ઇકબાલગઢ 1201થી 1223, થરા 1205થી 1243, જસદણ 1000થી 1165, પાલીતાણા 970થી 1150, થરાદ 1205થી 1250, રાહ 1200થી 1220, સમી 1210થી 1222, વિરમગામ 1225થી 1234, અંજાર 1175થી 1250, વાવ 1160થી 1237, વિસનગર 1180થી 1239, જામનગર 1050થી 1230, નેનાવા 1150થી 1236, તલોદ 1210થી 1231, કોડીનાર 970થી 1188, બોટાદ 1050થી 1180, લાખણી 1200થી 1245, રાધનપુર 1205થી 1240, ગોઝારિયા 1210થી 1238, વિજાપુર 1200થી 1243, ઈડર 1205થી 1233.